ભરૂચી તાલુકાના દેત્રાલ ગામે રમઝાન ઈદમાં કોમી એકતા જોવા મળી હતી સરપંચ દ્વારા સ્નેહ સંમેલનમાં તમામ ધર્મના લોકો જોડાયા હતા ભરૂચી તાલુકાના દેત્રાલ ગામે ગામના સરપંચ નોફલ પટેલ દ્વારા રમઝાન ઈદના દિવસે ગામમાં કોમી એકતા જળવાઈ રહે તે હેતુથી રમઝાન ઈદ સ્નેહ સંમેલનનું આયોજન કરાયું હતું જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિલાદળો સાથે અન્ય ધર્મના લોકો પણ જોડાયા હતા અને એકમેકને

તમામ તહેવારો કોમી એકતા અને ભાઈચારા સાથે મનાવવામાં આવે તેવો સંદેશો દેત્રાલ ગામેથી સામે આવ્યો હતો હું નવફલજી પટેલ સરપંચ દેત્રાલ ગ્રામ પંચાયત અમારા ગ્રામ પંચાયત દ્વારા ખાસ રમઝાન ઈદ બે હજાર પચીસ ને લઈને સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ગામમાં તમામ જાતના લોકો હિન્દુ મુસ્લિમ ભેગા થઈને આ પર્વને ખાસ ઉજવવામાં આવ્યું હું અમારા ગ્રામ પંચાયત દ્વારા ગામના જાહેરમાં સેવા આપતા એવા કર્મચારીઓ જેવા કે આંગણવાડી બહેનો છે આશા વર્કર છે ગામના વીસી છે એમનું સન્માન કરવામાં આવ્યું છતાં તથા જે ધાર્મિક સ્થળોના પૂજારી છે મસ્જિદના મોરબી છે એવા લોકોનું પણ ખાસ સન્માન કરવામાં આવ્યું જેથી એમને પણ એમના કામ પ્રત્યે જીજ્ઞાસા વધે ગામ પંચાયત ગામમાં સેવા આપતા તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે તથા હાજર રહેલા ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે મીડિયા સાથે જોડાયેલા છે અને જે આખું વર્ષ દરમિયાન અમારી સાથે મળીને કામ કરે છે એમનો પણ ખુબ ખુબ આભાર લાઇક કરે અમારી ચેનલ કોઈબેક પ્રેસ કરે અમારી